અમદાવાદના લલિતભાઈ પટેલે વર્લ્ડ પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ટ્રિપલ ગોલ્ડ જીતીને ઇતિહાસ રચ્યો છે. અમદાવાદના 56 વર્ષના પાવર લિફ્ટર લલિતભાઈ પટેલે તાજેતરમાં 10 મેથી 12 મે દરમિયાન થાઇલેન્ડના પતાયામાં યોજાયેલી વર્લ્ડ પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ કુલ 405 કિલોગ્રામનું વજન ઉઠાવીને વિજેતા બન્યા છે. ત્રણેય ઇવેન્ટ સ્ક્વોટ, બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટમાં સુવર્ણ પદક જીતીને ઇતિહાસ રચ્યો છે. તેમણે માત્ર પોતાનું જ નહીં પણ સમગ્ર ગુજરાતી સમુદાયનું પણ ગૌરવ વધાર્યું છે. આમ તેઓ આંતરરાષ્ટ્રીય પાવરલિફ્ટિંગ ઇવેન્ટમાં ગોલ્ડ જીતનાર એકમાત્ર ગુજરાતી બન્યા છે.
હું આજના યુવાનો, ભાઈઓ બહેનોને એક એવી વિનંતી કરીશ કે તમે જે બી અત્યારે જંક ફૂડ છે, આલ્કોહોલ છે, ડ્રગ્સ છે, એ બધાથી દૂર રહી અને તમારા 24 કલાકમાં 1 કલાક તમારા ખાલી શરીરને ફિઝિક્સ માટે આપો તો તમારા અને તમારા ફેમિલી માટે સારું છે. અને તમારા શરીરને ફિઝિક્સ માટે 1 કલાક બી વર્કઆઉટ કરશો તો તમે એમાં આગળ વધી અને દેશનું બી નામને એ કરી શકશો. 2036માં ઓલિમ્પિક આવી રહ્યો છે, એટલે અમે તો સરકારશ્રીને વિનંતી કરીએ કે આ પાવર લિફ્ટિંગને ઓલિમ્પિકમાં સામેલ કરે. અને આપણા દેશમાં તો ઘણા બધા એટલા પ્લેયરને એટલી જ છે કે જે આ પાવર આમાં રમવા માટે તૈયાર છે અને તૈયારી કરી જ રહ્યા છે. જો ઓલિમ્પિકમાં સ્થાન મળશે તો કદાચ દેશની અંદર બહુ મોટા પાયે એ લોકો મેડલ લાવી શકશે.